પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મધ્યપ્રદેશના ઝાબુઆને રૂપિયા 7,300 કરોડની વિકાસ પરિયોજનાઓની આપી ભેટ. વિશાળ આદિવાસી મહાકુંભમાં કર્યું સંબોધન. જનજાતીય સમાજને ગણાવ્યું દેશનું ગૌરવ. મહર્ષિ દયાનંદ સરસ્વતીની 200મી જન્મ જયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જારી કર્યો વિડીયો સંદેશ. પ્રધાનમંત્રીએ કહ્યું, આર્ય સમાજ 21મી સદીના આ યુગમાં નવી ઉર્જા સાથે રાષ્ટ્ર નિર્માણ અભિયાનની જવાબદારી લે, તે જ મહર્ષિ દયાનંદ સરસ્વતીને સાચી શ્રદ્ધાંજલિ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કર્ણાટકના મૈસુરુમાં સુતુરુ જાત્રા મહોત્સવમાં રહ્યા ઉપસ્થિત. કહ્યું, પીએમ મોદીએ આપણી સાંસ્કૃતિક વિરાસતનું વિશ્વ ફલક પર વધાર્યું ગૌરવ. અમિત શાહ ભાજપની કોર ગ્રુપની બેઠકમાં પણ લેશે ભાગ. અયોધ્યામાં રામલલ્લાના દર્શન માટે પહોંચ્યા ઉત્તર પ્રદેશ વિધાનસભાના સભ્યો. બસો ભરી કાફલો પહોંચ્યો અયોધ્યા. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મંત્રીમંડળ સાથે કર્યા રામલલ્લાના દર્શન. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલને આવ્યો માઇનોર બ્રેઇન સ્ટ્રોક. રાજકોટની ખાનગી હોસ્પિટલમાં ચાલી રહી છે સારવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સતત ડોક્ટર્સના સંપર્કમાં. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, હાલ તેમની તબિયત સ્થિર. ગ્રાહકોની સુરક્ષા તથા તેમના અધિકારો પ્રત્યે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ. કન્ઝ્યુમર હેલ્પલાઇન દ્વારા 4000થી વધુ ગ્રાહક ફરિયાદોનો કરાયો નિકાલ. ગ્રાહક અધિકારીઓની જાગૃતિ માટે રાજ્યમાં યોજાયા 1468 સેમિનાર. 2000 સ્કૂલ અને 500 કોલેજ કન્ઝ્યુમર ક્લબની પણ કરાઈ રચના. આવતીકાલથી યાત્રાધામ અંબાજીના ગબ્બર ખાતે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો થશે પ્રારંભ. ગબ્બર પર 51 શક્તિપીઠ મંદિરોમાં કરાયો ફૂલોનો શણગાર. 10 મંદિર ખાતે વિશાળ મહાશક્તિ યજ્ઞ યોજાશે. પરિક્રમા માટે આવતા યાત્રીઓ માટે કરાઈ નિઃશુલ્ક વાહન વ્યવહાર વ્યવસ્થા. અને આઈસીસી અંડર-19 વિશ્વકપમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ખિતાબી મુકાબલો. ઓસ્ટ્રેલિયાના 23 ઓવરમાં 3 વિકેટે 100 રન. નમન તિવારીએ ઝડપી 2 વિકેટ. ગત વિજેતા ભારત છઠ્ઠી વાર ખિતાબ મેળવવાના લક્ષ્ય સાથે મેદાનમાં.